તારીખ પંદર ચાર બે હજાર પચીસ મંગળવારના રોજ વિશ્વ માયાવંશી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભૂતસાડ ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરી અને માહ્યાવંશી ડેની ઉજવણી કરવામાં આવી હતી. ભૂતસાડ ખાતે વિશ્વ માહ્યાવંશી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મેડિકલ કેમ્પની શરૂઆત કબીર આશ્રમ સુરતના મહંત તુલસીદાસ સાહેબ, ગામના સરપંચ દક્ષેશભાઈ, વિજલપુરના વતની રિટાયર્ડ આર્મી મેન કમલેશભાઈ, નિરાલી હોસ્પિટલ તેમજ સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરના ડોક્ટરો તેમજ વિશ્વ માહ્યાવંશી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સતીશ કુમાર પટેલના હસ્તે સમાજના સપૂત એવા ડોક્ટર પીજી સોલંકી સાહેબ તેમજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને સૂતરની આંટી પહેરાવી, ફૂલ અર્પણ કરી દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે મહંત તુલસીદાસ સાહેબે આશીર્વચન આપતા જણાવ્યું હતું કે સૌ પ્રથમવાર જ Navsari ખાતે યોજાયેલા સમાજના આ પ્રોગ્રામમાં આવવાનો અવસર મળ્યો છે, ત્યારે ખૂબ જ વહેલી તકે સમાજની હોસ્પિટલ બને તેવી શુભેચ્છાઓ આપું છું અને આ પ્રોગ્રામમાં બોલાવવા બદલ સમાજના સૌનો આભાર માનું છું. આ પ્રસંગે સુરત, બારડોલી, વાંજ, ઉદવાડા તેમજ ગણદેવા ખાતેથી સમાજના આગેવાનો અને લોકો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, જેમાં હાજર દરેક મહેમાનોનું વિશ્વ માહ્યાવંશી સમાજ ટ્રસ્ટના સભ્યો રાકેશભાઈ, નરેશ સોડીવાલા તેમજ પ્રમુખ સતીશ કુમાર દ્વારા ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે આ કેમ્પમાં પંચ્યાસી જેટલા દર્દીઓની વિનામૂલ્યે આંખની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી બાર દર્દીઓને તારીખ વીસ ચાર બે હજાર પચીસના રોજ મોતિયાનું ઓપરેશન તેમજ એક દર્દીને વેલનું ઓપરેશન વિના મૂલ્યે કરી આપવામાં આવશે, તેમજ બત્રીસ જેટલા દર્દીઓને રાહત દરે ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું અને નિરાલી હોસ્પિટલ દ્વારા બાળકોની તપાસ કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમના અંતે વિશ્વ માહ્યાવંશી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સતીશકુમાર લાલજીભાઈ પટેલે આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સહકાર આપનારા દરેકનો આભાર માની ટ્રસ્ટનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજની હોસ્પિટલ બનાવવાનો છે તેમ જણાવી સમાજની અમદાવાદથી મુંબઈ સુધીની દરેક સંસ્થાઓ પાસેથી સહકારની અપેક્ષા વ્યક્ત કરી હતી. Bureau report, N T C News, Navsari.